નમસ્કાર મિત્રો, વરસાદલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, રવિવારે વડોદરા અને જૂનાગઢમાં ફરી એકવાર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા શહેરમાં પાણી પાણી થઈ ગયું હતું. ત્યારે ગુજરાતના અનેક વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી 24 કલાકમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. પૂર્વ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે કરેલી માહિતી પ્રમાણે આજે સૌરાષ્ટ્રના ભાવનગર, દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર, નર્મદા, વલસાડ જિલ્લામાં તો દમણ અને દાદરા નગર હવેલીમાં પણ અતિ ભારેથી ભારે વરસાદની આગાહી છે. આ સાથે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ, નવસારીમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. અમદાવાદના હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે રવિવારે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે આજથી વરસાદનું જોર ઘટી જશે. આજથી સૌરાષ્ટ્ર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ ઓછો થવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે પણ એમ જણાવ્યું છે કે રવિવારે અમદાવાદ, ગાંધીનગરમાં 30 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધવામાં આવ્યું છે. આજે પણ અમદાવાદ અને ગાંધીનગરમાં આવી જ પરિસ્થિતિ જોવા મળશે. મોસમ વૈજ્ઞાનિકે વધુમાં જણાવ્યું કે એક ટ્રફ સાઉથ ઇસ્ટ યુપીમાં હતું, જેને કારણે વરસાદ થઈ રહ્યો હતો, જેને લેસ માર્ક કરી દેવામાં આવ્યું છે. હવે એક નવું સર્ક્યુલેશન દક્ષિણ ગુજરાતમાં છે, જેને કારણે વરસાદ વરસ્યો હતો. આજથી આ સર્ક્યુલેશનની અસર ઓછી જોવા મળશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આજે અમદાવાદ અને ગાંધીનગરમાં કોઈ પણ જગ્યાએ ભારે વરસાદની આગાહી નથી. Navratri માં વરસાદ અંગે તેમણે જણાવ્યું કે હાલ જે પરિસ્થિતિ છે તે જ રહે તેવી Navratri માં ઓછો ઓછો વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં કેટલીક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડી શકે છે, પરંતુ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં ઘણો ઓછો વરસાદ જોવા મળશે. રવિવારે વડોદરામાં વહેલી સવારે વાદળછાયા વાતાવરણ બાદ બપોરે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. વડોદરા શહેરમાં 5 ઇંચ જેટલો વરસાદ પડતા અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. શહેરના કારેલીબાગ, વાઘોડિયા રોડ, રાવપુરા, સયાજીગંજ, અલકારીપુરી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી ગયો હતો. ભારે વરસાદને કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહારને માઠી અસર પહોંચી હતી. આજવા સરોવર, પ્રતાપપુરા સરોવર, વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરીજનોને ફરી એકવાર વિશ્વામિત્રીના પૂરનો ડર સતાવી રહ્યો છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો શરદ પૂનમના ચંદ્ર માટે અંબાલાલ પટેલે નવા સંકેતો આપ્યા છે, તેના વિશેની જો માહિતી મેળવવામાં આવે. મિત્રો, 3 ઓક્ટોબરથી ગુજરાતીઓના ફેવરેટ તહેવાર એટલે કે Navratri મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ Navratri મહોત્સવ માટે ખેલૈયાઓમાં હંમેશા માટે થનગનાટ જોવા મળતો હોય છે, પરંતુ હવે જ્યારે નવરાત્રિના ગણતરીના દિવસો બાકી છે ત્યાં વરસાદ વિઘ્ન બનીને ત્રાટકે તેવું લાગી રહ્યું છે. ત્યારે નવરાત્રિના 9 દિવસ દરમિયાન હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. નવરાત્રિના 9 દિવસ દરમિયાન દિવસે તડકો અને રાત્રે વરસાદી ઝાપટા પડવાની શક્યતા તેમણે જણાવી છે. તેમણે વધુમાં જણાવ્યું કે શરદ પૂનમ પછી પણ હવામાનમાં ફેરફાર થતા રહેશે અને ક્યાંક ક્યાંક હળવો વરસાદ થવાની પણ શક્યતાઓ છે. શરદ પૂનમથી દેવ દિવાળી સુધીના ભાગોમાં હવામાનમાં પલટા આવ્યા કરશે અને દરિયા ભારે પવન ફૂંકાશે. તારીખ 18, 19, 20 ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડું છે અને તારીખ 22 સુધીમાં રાજ્યના ભાગોમાં વાદળછાયું વાતાવરણ સર્જાઈ શકે છે અને કંઈક માવઠું થવાની શક્યતા પણ રહેલી છે. તારીખ 3 ઓક્ટોબરથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે અને 12 ઓક્ટોબરે Navratri પૂર્ણ થવાની છે. ત્યારે અંબાલાલ પટેલે નક્ષત્ર જોઈને ભવિષ્યવાણી કરી છે કે નવરાત્રિના દિવસોમાં તડકો પડવાની શક્યતાઓ રહેશે અને તડકા વચ્ચે ક્યાંક વરસાદ થવાની પણ શક્યતાઓ છે. શરદ પૂનમના દિવસે પણ દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે અને શરદ પૂનમની રાત્રે ચંદ્ર તો શ્યામ વાદળોમાં આખી રાત ઢંકાયેલો હશે, તો વાહનોને અસર કરે તેવું ચક્રવાત બનવાની પણ શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 3થી લઈને 5 દરમિયાન Navratri દરમિયાન હસ્તા નક્ષત્રમાં ગાજવીજ અને પવન સાથે કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. તો 9થી લઈને 12 તારીખ દરમિયાન ચિત્રા નક્ષત્રમાં કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. મિત્રો, અંબાલાલ પટેલે ઠંડીની આગાહી કરતા જણાવ્યું કે તારીખ 29થી લઈને શિયાળાની શરૂઆત થાય, ઠંડી પડે અને 3 ડિસેમ્બરથી સખત ઠંડીનો અનુભવ થશે. 22 ડિસેમ્બર બાદ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે, જેને કારણે 27 અને 30 તારીખ વચ્ચે ઠંડી અને જાન્યુઆરીની શરૂઆતમાં ભારે ઠંડીની શરૂઆત થઈ જશે. જાન્યુઆરી માસ ઠંડો રહેશે અને આ ઉપરાંત ફેબ્રુઆરી માસની શરૂઆતમાં પણ હાડ થીજવતી ઠંડી પડવાની શક્યતાઓ છે. લા નીનોની અસર શક્યતા કેટલાક તજજ્ઞો દ્વારા બતાવાઈ રહી છે, જેની અસર માર્ચ માસ સુધી છે અને ઊભા કૃષિ પાકોમાં હાનિ થવાની શક્યતાઓ પણ રહેલી છે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ છે, ભૂસ્ખલનની શક્યતાઓ છે, એટલે આ અરસામાં પ્રવાસીઓએ ખાસ ધ્યાન રાખવું પડશે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો રાજ્યમાં ચોમાસાની સિઝનના અંતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે જૂનાગઢ શહેરમાં રાત્રિના સમયે માત્ર 2 જ કલાકમાં 5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે જિલ્લા કલેક્ટરે લોકોને બિનજરૂરી બહાર ન નીકળવાની સાથે સાવચેતી રાખવા માટે પણ જણાવી દીધું હતું. સૌરાષ્ટ્રમાં ફરી એકવાર વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે, ત્યારે જૂનાગઢ શહેરમાં સાંજના એટલે કે ગઈકાલે સાંજના 6:30 વાગ્યા પછી વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી, જેમાં ભવનાથ, દામોદર કુંડ, દોલતપરા સહિતના 8 વિસ્તારોમાં ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. શહેરમાં 2 દિવસ પહેલાં પડ્યો હતો અને તેના કરતાં વધુ વરસાદ પડ્યો છે, જેમાં સુદર્શન તળાવમાં છલકાયું છે અને ભારતીય આશ્રમમાં પાણી ભરાયાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યારે ગિરનાર પર્વત ઉપર પણ ધોધમાર 5.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. જોકે 8:45 વાગ્યા બાદ વરસાદ રોકાયો હતો, પરંતુ કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. મિત્રો, જૂનાગઢ જિલ્લા કલેક્ટરે સોશિયલ મીડિયાના માધ્યમ એક્સ ઉપર પોસ્ટ કરીને શહેરીજનોને જણાવી દીધું હતું કે જૂનાગઢ સિટી અને ગિરનારમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે લોકોને બિનજરૂરી ભવનાથ વિસ્તાર, દામોદર કુંડ તરફ અવર જવર ન કરવા માટે, નદી નાળા પાસે ન જવા, પ્રવાસ ટાળવા સહિતની સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી છે. શહેરમાં ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં તંત્ર દ્વારા ફાયર વિભાગની ટીમો તેમજ અધિકારીઓને તાત્કાલિક ફિલ્ડમાં પહોંચવા માટે કલેક્ટરે આદેશ કરવાની સાથે રજા ઉપર રહેલા અધિકારીઓને તાત્કાલિક હાજર થવા માટે પણ સૂચના આપી દીધી હતી.